હમણાં તો વિડીયા વાયરલ થયા હતા મારા, કોકે મારા વિરુદ્ધમાં વિડીયા મૂક્યા. મેં ભવિષ્યમાં પહેલી વાર સારું કામ કર્યું. દવાખાના સિવિલમાં ગયો નું, રાજકોટ સિવિલ, બધા ડૉક્ટરે મારે ક્યાંય લેવા દેવા નથી, ખાલી રાજકોટના સિવિલના ડૉક્ટરે મારે માથું નથી. હું જો બેનને લઈ પાસે, મારા હગા બેન નહોતા, નહોતા મારા કાકા દીકરી, નહોતા મારા મામા દીકરી, કે નહોતી મારી હગી બેન. કે તમારી બેનને તકલીફ પડી તોય નહોતી મારી બેન હગી, તોય હું જો કે નાના માણસો છે, ગૌશાળામાં નોકરી કરે છે, બેન છે, 55થી 60 વર્ષ ઉંમર હતી, લઈને ગયો. મારા દીકરા સિવિલના ડૉક્ટર જે મારી માથે રોજડી કરી છે, મને કોઈ દારૂ એવું લાગ્યું મને તો બેજા બેજા કે વારો પછી આવશે. એટલે મેં તું મરી જશે, એક્સિડન્ટ થયો છે, દાખલ કરો. કોઈ વાત 6-7 કલાક કાઢ્યા મને. તોય કોઈક વિડીયો મૂકે છે કે હકુભાને કડવો અનુભવ થયો તો હકાભાને ખાંડ લઈને આવવું જોઈએ. એટલે બાપા તમે શું લેવા જેલ લઈને ફરો છો એમ કહું છું, હું તો ખાંડ લઈ આવીશ. સારી વાત છે. હું ગુજરાતના નાના માણસો માટે લડવા આવ્યો હતો કે ગુજરાતનો નાના નાનો માણસ, પટેલ હોય, રબારી હોય, ભરવાડ હોય, દરબાર હોય, આહિર હોય, ગઢવી હોય, એમાં નાના માણસો હોય છે જેને સરકારી દવાખાને જવું પડે, અને સરકારી દવાખાનાવાળા આપણામાં ધ્યાન ન આપે તો આપણે શું કરવાનું? બહુ હાલત ખરાબ છે. હું જોઈને આવ્યો છું ને હું જીવીશ ત્યાં સુધી અહીંયા લડવાનો લડવાનો. એ તો કેસ કરવાના બાકી છે, મારે આરટીઆઈ કરી નાખી છે. ડૉક્ટર જ્યાં સુધી નહીં કે અમારી ભૂલ છે ત્યાં સુધી લડવાનો મુદ્દો એ છે. કારણ કે જીવનમાં મારા 52 વર્ષ થયા, પહેલા 8 વર્ષ બાકી છે. કંઈક સારું કામ તો કરતો છું જીવનમાં, આ મુદ્દો છે. હસાવતો જઉં અને આનંદ કરતો છું. ચાલ આવ્યા પાછી અત્યારે લઈ જાઓ પાછી, કોઈ નહીં પીવે, જાઓ. હા, એક હમણાં એક રમી રમાય છે. રમી એવી છે, એનો એડ્રેસ બહુ સારી છે, હું બહુ જોઉં છું. કારણ કે રમી એવી તમને ઓનલાઈન રમી રમાય છે, બહુ લોકો હારી જાય, કંઈક લોકોએ આત્મહત્યા કરી એમાં. કંઈ કોઈમાં એ રમી એવી છે, કોઈ જીતતું જ નથી મારું, કોઈ નથી જીતતું ઓનલાઈન રમીમાં. હું ખુદ નથી જીતો ને, મેં એક વાર ટ્રાય કરી, ન જીતો. એની એડવર્ટાઈઝ બહુ સારી છે, સાંભળજો તમે. હું રમી રમું છું સાહેબ, હું ભાડે રહું છું. પછી મેં મારા મકાન માલિકને શીખડાયું રમી રમતા. અત્યારે હું અને મારો મકાન માલિક બે ભાડે રહી, કારણ કે રમી તો રમી છે. સાહેબ તમે નહીં માનો, મારા મામા દીકરો જ્યારે રમી રમતા શીખો, બહુ ગરીબ હતો, એ અત્યારે ભિખારી થઈ ગયો છે. આવી રમી છે, રમવા જેવી હતી, પણ દુનિયા રમે છે. હા, આ સ્ટેજ માંથી મેં કોઈ દી કોઈને સલાહ નથી આપી, મારો રેકોર્ડ છે. કોઈ દી કોઈને સલાહ ન આપી. એકવાર સલાહ આપી હતી, ભૂલથી મારી ભૂલ થઈ ગઈ એટલે મેં સલાહ આપી કે સાહેબ કોઈ દારૂ ન પીતા, દારૂ સારી વસ્તુ નથી. ત્યાં મને સવારમાં ફોન આવ્યો કે ક્યાં તારા બાપનો પીસી કે. મેં તું પેલા ફૂલ થઈ જાઓ, મરો ફૂલ થઈ જાઓ, અમારે શું લેવા દા ભાઈ, આ તો ભૂલથી કીધું. આ દુનિયામાં એવી બીક લાગે છે બોલવામાં સ્ટેજ માથે કે ક્યારે કોણ માફી મગાવશે ખબર નથી પડતી.
એક કલાક હું બોલું ને, હું કલાકાર બોલે કે રાજકારણી બોલે કે સાધુ સંત બોલે, એકાદી ભૂલ થાય થાય ને થાય, મારા દીકરા ફટ પકડી લે, માગો માફી. કલાકાર બિચારી ગરબડી કહો માફી, ભૂલ થઈ જાય અમારી, દુઃખની વાત છે પણ કરવી પડે. હવે તમે સમાજનું તો કોઈનું નહીં બોલે, અમારાથી મજાક મસ્તી નહીં કરાય, પણ હું એમ કહીશ નહીં, એક હતો ચકો, એક હતી ચકી, ચકો લાયો ચોખા દાણો, ચકો લાયો મગનો દાણો, તો એ મારે માફી માંગવી પડશે કે ચકો અમારું પ્રિય પક્ષી છે, માગો માફી. એટલે મારે કહેવું પડશે કે તું ચકો હું હકો, ચકા બકા તારી માફી માગું છું. આ દુનિયા બધું કરાવશે આપણી પાસે, અદ્ભુત દુનિયા છે, ખબર નથી કોણ ક્યારે શું કરી નાખે જીવનમાં. પણ આ સુરતમાં આ 10 વર્ષ થયા, પહેલી વાર હું આવ્યો હતો 10 વર્ષ પહેલા, ત્યારે મને કોઈ નહોતું ઓળખતું, પણ ઉમિયા ભવાની કૃપા થઈ સાહેબ દુનિયા ઓળખે છે. આ 10 વર્ષમાં અહીંયા સુધી પહોંચી ગયા. વિચાર કરો, આ સ્થળ ને અહીંયા જ આવ્યો હતો, ઊભા ઊભા કહ્યું હતું, બરાબર? તેજદાન ગઢવીના બધા મારા ખ્યાલ હતા, અને ઈટાણે આટલું પબ્લિક નહોતું. આ ઉમિયા ભવાની 10 વર્ષમાં કેટલું બધું મોટું સર્જન કરી નાખ્યું ભગવતીએ, અને મને કેટલો આગળ લાવી દીધો એ મુદ્દો છે. હું જૂઠ ન બોલતો, મારી સૌથી વધુ મારા પ્રોગ્રામ થતા ને તો પટેલમાં થાય સૌથી વધુ, એમાં વધુ બનાસકાંઠો સોયત્રા બોલે, બનાસકાંઠા જેટલા મારા ક્યાં પ્રોગ્રામ થતા જ નથી. હવે અહીંયા સૌરાષ્ટ્રનો કોઈ કલાકાર હાલતો નથી, અમારી ભાષા કોણ સમજે? અને માતાજીએ મારી માથે એવી કૃપા કરી છે, મને મારું કુટુંબ ન સમજતું પણ બનાસકાંઠો સમજે. એ આનંદની વાત છે, પાછી દુઃખની વાત નથી. હા, એવું હાલે છે અમારા દીકરું. કેવો ધંધો ગોઈતો છે આ, એક રૂપિયાનું રોકાણ નથી બોલો, એક સાલ ને એક જોડી કપડા પહેરીને હા હેલા. કદાચ મારા અહીંયા 10 લાખ રૂપિયા, 10 લાખ ની વધારે વધી ગયા, 1 લાખ કરો, 1 લાખ રૂપિયા મારા નક્કી કર્યા હોય અને મને એક રૂપિયો નો આપે તો મારું જાય શું? રોકાણ તો કઈ છે નહીં, પણ અહીંયા આપી દઈશ. ચિંટુભાઈ જબરદાર લીધી છે. ખાલી વાત કરું છું, પાછા બુચ નંબર દીધા ચિંટુભાઈ. હા, ચિંટુભાઈ કેવું પડે, દુઃખની વાત છે. એટલે આનંદ કરાય, બાકી દુનિયામાં કઈ છે નહીં સાહેબ. પણ હું એક વાત કહી દઉં, હું અહીં બેઠો બેઠો મજાક મસ્તી કરું છું કે અમે કંઈ ખોતા નથી સાહેબ. કલાકાર જે ખોવે છે કોઈ દુનિયામાં ખોઈ શકતું નથી. હું કલાકાર કોઈ દી હારો બાપ નથી બની શક્યો. અમે મારા દીકરાને ખંભામાંથી બેહાડીને કોઈ દી ફરવા ગયા દાખલો છે જ નહીં. કલાકાર હારો ભાઈ નથી બની શકતો. અમારા 4 મહિના પહેલા અમે તારીખ લીધી હોય, અમને ખબર ન હોય અમારી બેનના દીકરાના લગ્ન આવવાના છે, અને આવે લગ્ન ભાણિયાના, અમે તારીખ લઈ લીધી હોય. અમારા ભાણિયાના લગ્ન અમે કોકના લગ્નમાં ગીત ગાતા હોય છે. કલાકાર વ્યવહારમાં નથી, અમે હગાવાલામાં ક્યાંય જઈ નથી શકતા. કલાકાર તહેવારમાં નથી, હા તમે આઈટમ હોય ગમે હોય, અમે બહાર પ્રોગ્રામ કરતા હોય છે. ઘણું બધું ગુમાવ્યું છે બિચારા કલાકારોએ, અને હવે એવા હલવાના છે કલાકારમાં મને તિરાડું પાડે, કોણ પાડે ખબર નહીં પડે, પણ હવરા હવરા કરે કલાકારમાં દીકરા. એટલે બધા કલાકારને હું વિનંતી કરું છું, એકતા રાખજો અને એક વાર સાચું જાય કે આપણે ગોબા કોક ઉપાડે જ ખબર નહીં પડે. બધા કલાકાર વિનંતી, મારે જો શ્રોતા બોલી જેવું કામ કરશે દરેક, પણ દુઃખ કોઈ ન લગાડવું, બસ આનંદ કરો એવું.
મારો આ દીકરો હારે આવ્યો છે. હું હવે એને વેકેશન પડી, ક્યાં ગયો? બોલાવો. અહીંયા બેટા, પટેલ સમાજના દર્શન કરાવું. અહીંયા બેટા. આ 10માની પરીક્ષા હમણાં દીધી. 10માની પરીક્ષા દીધી. મને ફોન કર્યો, મને કે પપ્પા છેલ્લું પેપર છે, લેવા આવજો. હું 1 વાગે બહાર આવી જઈશ. 1:30 વાગ્યો પણ બહાર ન આવ્યો. મને એમ તો મારો સીધો કલેક્ટર થઈને આવશે. આવ્યો 1:30 વાગ્યનું મોલે. મને કે પપ્પા હું 80% લાવું તો મને શું લઈ દેશો? 80% નહીં, ખાલી તું 5 વિષયમાં પાસ થઈ જા. હું એકમાં પાસ થયો, તું 5માં થઈ જા. એટલે તું મારો રેકોર્ડ તોડ, તું માગીશ તને લઈ દઈશ. આપણા ખાનદાનમાં ભણ્યો દાખલો કોઈ છે નહીં, આ તું પહેલી વાર 10 સુધી પહોંચ્યો. હા, અદ્ભુત છે. આ 10 વર્ષે મારા દીકરા, મારા આનો જન્મ 10 વર્ષ, લગ્ન થયા મારા 10 વર્ષ પછી આ દીકરો આવ્યો હતો. 10 વર્ષે આવ્યો હતો. તું જતો નહીં લા? હા તો વાંધો નહીં, આ જતો. 10 વર્ષે આવ્યો હતો અને હું ખુશ બહુ થઈ ગયો હતો. દીકરો આવે ને તાત્કાલિક કોઈ ખુશ થતા નહીં. એવો હરો હરામ કોણ નીકળે ખાવા ધાન ન રહેવા દે. એ મારે આ 10 વર્ષે દીકરો આવ્યો, હું ખુશ થઈ ગયો. હું દવાખાને મારા દીકરાને જોવા માટે ગયો તો નર્સ મારા દીકરાને હાથમાં લઈને ઊભી લી. મેં કીધું બેન બતાવો, મારો દીકરો બતાવો. મને કે બાપુ 1000 રૂપિયા આપો તો બતાવું. એ કે મેં કીધું બેન એક કામ કર, તું મને 500 રૂપિયા આપી, દીકરો તું રાખ. એ કે મારે શું કરવું? કીધું લાય મારો છોકરો. મને કે બાપુ હું ખુશી ના માગું છું. કીધું હું તારો બાપ કોકને ઉછના લઈને આવ્યો છું. દઈ દીધો. પછી આની કુંભ રાશિ આવી, ગ અને સ માથે નામ પાડવાનું આવ્યું. તે મેં કીધું ગ માથે ગબ્બરસિંહ પાડું. મારા મામા કે ગબ્બરસિંહ નો પાડતો બેટા. મેં કીધું કા? એ કે મોટો થઈને તને એમ કહેશે કે તેરા ક્યાં હોગા કાલિયા તો આ કે હોત મારા દીકરા. દુઃખની વાત છે પણ અમારે કરવી પડશે. હા, કેવું સાઉન્ડ છે, અદ્ભુત સાઉન્ડ. નામ શું છે?
ઉમા સાઉન્ડ.
ઉમા સાઉન્ડ મહેસાણા થયું. ઉમા સાઉન્ડ જોરદાર તાળીના ગુજરાતી વધાવો. આ બીજા નંબરનું સાઉન્ડ છે ગુજરાતમાં. પહેલા નંબરનું કયું છે મને ખબર નથી. બીજા નંબરનું આ વધાવો તાળીના ઉમા સાઉન્ડ. વાહ, મા માથે નામ છે, મોટી વાત કહેવાય. ધન્યવાદ, ધન્યવાદ. પેલા આવા સાઉન્ડ નતા, પેલા આવા સાઉન્ડ નતા. જે જૂના કલાકાર મરી ગયા ને સાઉન્ડના અભાવથી મરી ગયા બિચારા. ઘણા ખેંચી ગયા, કેન્સલ થયા જ્યાં દુનિયામાંથી. હવે સાઉન્ડ હારા આવ્યા છે. હજી તમે 10 વાર જવા દો, હજી એવા સાઉન્ડ આવવાના છે કે તમે એમ કહેશો કે બોલો ઉમૈયા ભવાની માતની, તો જે સાઉન્ડ બોલશે, તો જે સાઉન્ડ બોલશે. હવે ટેકનોલોજી આવી જશે. વિચાર કરો, 50 લાખની ગાડીઓ નીકળી છે, 1 કરોડની ગાડીઓ નીકળી છે, એક્સિડન્ટ થાય અંદર ફુગા થાય, આપણે મરતા નથી આવા ગાડીઓ. હજી તમે 10 વાર જાઓ તો હજી એવી ગાડીઓ આવવાની છે, એક્સિડન્ટ થયો, તમે બહાર પડ્યા, ફુગા તમારી વાંહે દોડશે. આવ, તમને નથી મરવા દેવા, તમારા હપ્તા બાકી છે.
હપ્તા બાકી હતા તો ગાડી તમને મરવા નથી, હપ્તા પૂરા તો આપણે પૂરા જાય સીતારામ. આવું ચાલી રહ્યું છે સાહેબ. મારા લાખો ચાહકો છે આ ગુજરાતમાં, લાખો ચાહકો. એક મારા ચાહકના ઘરે હું ગયો ને તો મને જોઈને ગાંડા જેવો થઈ ગયો. હકાભા આવ્યા, હકાભા આવ્યા. પાણીનો તાસ લાવ્યો મારા પગ ધોવા. હવે મારા પગ મેં બે દી ધોયા નતા, ખબર નહોતી કે હકુભાઈ પોતાના પગ બે દી ધોયા છે નહીં. મને કે બાપુ તાસમાં પગ મૂકો, તાસમાં પગ મૂકો. મેં તો કારો કારો મહેશ જેવો પગ મૂકો તાસમાં, એટલો બધો પગ કારો છે, બતાવું જો મૂકો તાસમાં, એવો કહેશો એવો કહેશો, પાણી થઈ ગયું કાતરો નાગના ઝેર જેવું કારું મહેશ. મેં તો હારો પીશે તો હમણાં મરી જવાનો, પણ એટલો બધો ચાહક નહોતો હારો. એને કંઈક ઝાડમાં પાણી નાખ્યું, બોલો હવામાં ઝાડ ભરી ગયું. પગનું પાણીનું પોઈઝન કરી નાખે તોય હાલે છે. આને કહેવાય કૃપા. જ્યારે તમને કાંઈ ન આવડતું હોય ને તમારો ધંધો ચાલવા માંડે ત્યારે તમારે એમ નહીં સમજવાનું કે મને કંઈક આવડે છે. જ્યારે તમને કાંઈ ન આવડતું હોય અને તમે આગળ વધવા માંડો, તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે છે, ચાહે તમારી કુળદેવી હોય, ચાહે તમારા ઈષ્ટદેવ હોય, ચાહે તમારા મા બાપના આશીર્વાદ હોય, ચાહે તમારા ગુરુના આશીર્વાદ હોય, કોઈ શક્તિ છે તમને ધક્કો મારે એટલે તમે આગળ વધો છો. હકાબાને 5-6 jokes આવડે છે તોય દુનિયામાં ચાલુ છું, કોક તો છે. હકાબાને પાછળ ધક્કો મારવાનો કાંઈ સુધી પહોંચાય નહીં. આ દુનિયામાં એમ નથી ચાલતું, કોક ચલાવે છે આપણું. મુદ્દો એ છે. ઘનશ્યામભાઈ મારા ગઢવી ઘનશ્યામદાન આખી આખું સ્ટેટનું સંચાલન કરે છે. એકવાર તાળીના ગડગડાટથી આપણે વધાવીએ. જો હવે જાજુ જીવશે ને તારો બાપ એવું લાગે. બસ આ મારા દીકરાને મેં હમણાં નાની સાયકલ લઈ આપી, હાવ નાની સાયકલ. એ સાયકલ લઈ આપી પછી સાયકલમાંથી હું ખુદ બેઠો. પછી મારા દીકરાને મેં કીધું, બેટા હું તારી નાની સાયકલમાંથી બેઠો છું, કેવો લાગુ છું? મને કે પપ્પા તમને ખોટું લાગશે. બધું નહીં લાગે, તું ખાલી કે કે હું તારી નાની સાયકલમાંથી બેઠો છું, કેવો લાગુ છું? પછી એને મને કીધું કે પપ્પા તમે મારી નાની સાયકલમાંથી બેઠા છો, તમે એવા લાગો છો જાણે બહુચરમાના કુકડા માથે મહિષાસુર બેઠો એવું લાગે. મને મહિષાસુર કીધો કે લાગતો છે કે મારો છોકરો ખોટું બોલે ને, મને ખબર પડી ગઈ. ભાઈ હું કલાકાર છું હજી મને ખબર જ નથી. હું ઘંટી આંકતો આંકતો ક્યારે કલાકાર થઈ ગયો મને ખુદને ખબર ન રહી. હજી આ દુનિયા કે સેલ્ફી પાડે ઇન્ટરવ્યુ લેતા ખબર આપણે કલાકાર થઈ ગયા છીએ. હું તો જમીનનો માણસ છું, ઘંટી આંકતા આંકતા અહીંયા પહોંચ્યું છું. હજી મને કોઈ દી એમ થયું જ નહીં કે હું કલાકાર છું. મને કોઈ દી એવું થાવ નહીં. જો માને પ્રાર્થના કરું છું કે હું કલાકાર છું એવું મને કોઈ દી ન થાય, નહીં કે દુનિયામાંથી ઉપડી જાય છું, ગોબો કોક ઉપાડી લે છે. મેં અહીંયા કોઈ દી બહાદુરીની વાતો નથી કરી કે હું કંઈક શું એવું નથી કીધું, મને કંઈક આવડે છે એવું નથી કીધું. જે છે પબ્લિક સાંભળે છે, મને હીરો બનાવ્યો છે, હારા પ્રતાપ તમારા ગુજરાતી પબ્લિકના, બાકી કશું છે ને. જય સીતારામ. મને ખબર પડી ગઈ. હમણાં મને એક ફોન આવ્યો, મને કે હકુભાઈ એક પ્રોગ્રામ કરવાનો છે, કેટલા પૈસા લેશો? મેં કીધું 2.5 લાખ રૂપિયા. મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે હકુભા.
મેં કીધું પહેલાં હું સમજો નહીં કે જે ડાયરામાં પૈસા ભેગા થાય છે એના રોટલા કરીને હકુભા કૂતરાને નાખવાના છે. તો મેં તો 2.25 લાખ રૂપિયા આપજો. મને કે હકુભા તમને કૂતરામાં ખબર ન પડતી કે શું? મેં તો કેમ? કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, શું 2.25 લાખ રૂપિયા કે? મેં તો કઈ બોલતા નહીં હકુભા, 51,000 રૂપિયા આપશો હકુભા, એટલું કૂતરાનું માન રાખો. કે કાંઈ વાંધો નહીં, કીધું 51 તો 51, ટૂંકમાં કૂતરાના મૂક્યા તો નહીં જ તે અમે ગમે ને ઉપાડ લઈશ. પછી હું સ્ટેજ માથે જઈને બેઠો શિવરાજપુર, 51,000 રૂપિયા નક્કી કર્યા, સ્ટેજ માથે જઈને બેઠો તો મારી સામે બે કૂતરા બેઠેલા. એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું કે તું આ લાંબા વાળ વાળાને ઓળખે? બીજો કૂતરો કે હા. કે આ કોણ છે? કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો એ આ સાલો, આપણા 50,000 લઈ ગયો એ. પછી મને 50,000 રૂપિયા આપ્યા એટલે હું ઘઉં, ખાંડ, તેલ, ચોખા, ગોળ આવું લાવીને મેં ઘરે આપ્યું. પણ 15 દિવસ સુધી હું મારા પરિવારને બાયજો બહુ, એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ કેમ કૂતરા જેવો થઈ ગયો છે? કીધું કૂતરાનું ખાઈ ગયો એટલે. કહેવાનો મુદ્દો કોનું ખાવું એ મહત્વનું બને છે, બધાનું નહીં ખાવાનું, તમારો સ્વભાવ બદલી જાય સાહેબ. 2:30 વાગે રાતે મારો પ્રોગ્રામ પૂરો થયો. મને બહુ ભૂખ લાગી હતી, હોટલ હતી નહીં, ગામડું હતું, પણ એક રસ્તામાં આશ્રમ આવ્યો સાધુનો. મેં કીધું અહીંયા ગાડી ઊભી રાખો, આ બાપુ આપણને ઓળખતા જઈશે. ગાડી ઊભી રાખી, બાપુ બહાર આવ્યા. મને હકુભા તમે આ ક્યાંથી? મેં કીધું બાપુ ભૂખ બહુ લાગી છે. કે રોટલા શાક તૈયાર જ છે, તમે બેસી જાઓ. રાતે 2:30 વાગે રોટલા શાક તૈયાર. હું તો બેસી ગયો. મને રોટલા શાક આપ્યું, મારે શું ટેવ, રોટલાનું બટકું મૂકવું, માથે શાક મૂકવું, ને આમ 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 કરવું. તે બાપુ મને કે તમે શું કરો? મેં કીધું કૂતરાના ભાગનું કાઢું છું. મને કે આ તમે ખાવ કૂતરાના ભાગનું જ છે, આ રોટલા સવારે કૂતરાને નાખવાના, તમે વહેલા તમને આપ્યા, તમે તમારા ભાગનું ખાઈ જાઓ, કોઈના ભાગનું કાઢશો નહીં. પછી મેં નક્કી કર્યું હું કોઈ કૂતરાના પ્રોગ્રામ નહીં કરું. આવા 2-3 પ્રોગ્રામ કરું હારો મને તો હડકવા હાલે. આવા 2-3 કલાકારને હું બેઠકા પેલું આવ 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 કરી શું વાત કરું છું, કેન્સલ કરી નાખ્યું, પોહાય જ નહીં. દુઃખની વાત છે. મને ઘણા લોકો લઈ જાય કે હકુભા અમારા ઘરમાં પગલાં પાડો ને. કીધું કેમ? અમારા ઘરમાં બરકત આવે. કીધું આ પગલાં મારા ઘરમાં 40 વર્ષથી ફરે છે તો મારા ઘરમાં બરકત ન આવે? કોકના પગલે તમારા ઘરમાં બરકત આવે ખરી? હું અહીંયા બેઠા બેઠા તમને ના પાડું છું કે દુનિયામાં કોઈ એવો પગ બન્યો જ નથી જે તમારા ઘરમાં બરકત લાવી શકે. તમારા ઘરમાં 4 જ પગ છે એ તમારા ઘરમાં બરકત લાવી શકે. તમારી દીકરીના પગ, તમારી માના પગ, તમારી બહેનના, તમારી પત્નીના, 4 જ પગ એવા છે જે તમારા ઘરમાં બરકત લાવી શકે. બાકી દુનિયામાં કોઈ એવો પગ જ બન્યો સાહેબ કે આપણા ઘરમાં બરકત લાવી શકે. આ જ પગ છે. ખોટા વહેમમાં રહેવું નહીં, ખોટી અંધશ્રદ્ધામાં રહેવું નહીં કે આ આવશે ને આપણા ઘરમાં બરકત આવશે. આપણે 4 પગ જ છે ઓળખી જાય, વાત પૂરી થઈ ગઈ. દીકરીને રાજી કરો, બહેનને રાજી કરો, માને રાજી કરો, પોતાની પત્નીને રાજી કરો, વાર્તા પૂરી, કઈ કરવાની જરૂર છે નહીં. એને આશીર્વાદથી, એની ખુશીથી, એને આનંદથી તમારા ઘરમાં બરકત આવે. એટલે કોઈના પગથી બરકત ન આવે. ટાઇલ્સ રહે ઘરમાં, શું વાત કરો?
મારા 700 વીઘા જમીન વહી ગયા પગાયા પછી શું વાત કરો. મારા બાપુ પાસે 700 વીઘા જમીન હતી. મારા બાપુએ તળિયા ઝાટક કરી નાખી. આ તમારા પાસે એક વીઘો જમીન નથી, ખાતેદાર પાસે નામ નીકળી ગયા. કારણ કે મારા બાપુને એક જ કામ હતું, વેચી નાખવાનું. કોઈ પણ વસ્તુ વેચી નાખતા. એ તો મરી ગયા ને કે મને વેચી નાખે, હું બચી ગયો, હું બચી ગયો. અદ્ભુત કામ હતું. એક ભાઈ મને કે હકુભા તમે આવડા મોટા કલાકાર છો, તમારા બાપુ તમારા દાદા કલાકાર હતા? બધી બધા સોદાગર હતા. મન કે લે વેચનું કરતા હતા, ના મારા દીકરા વેચ વેચ જ કરતા હતા. બધું લીધું તે દે ધડા ધડ સોયતા કઈ નહીં કઈ. દુઃખની વાત છે, પણ મારે ભવિષ્યમાં કરવી પડશે સાહેબ. અદ્ભુત છે વાતો. પણ મા ઉમિયા ભવાનીનો પ્રોગ્રામ છે, મા જગદંબાનો પ્રોગ્રામ છે. એટલે ઉમિયા ભગવાન ઉમિયાનો પ્રોગ્રામ હોય મા ભગવતીનો, તો ધારો કે મા કોઈ દીકરાના લગ્ન હોય તો એના મા બાપ આવે, એથી વિશે હગાવાલા આવે, એને પોતાની બેન આવે, પોતાના ભાઈઓ આવે, એ રાજી થાય. તો ઉમિયા ભવાનીનો પ્રોગ્રામ છે, તો એકાદી બે માતાજીને 2 મિનિટ માટે બોલાવું કે હે ભગવતી, હે મોગલ, હે ચામુંડા, હે મેલડી, હે ખોડિયાર. મા ભગવતી ઉમિયાનો આ પ્રસંગ છે, એમાં તમારી હાજરી જરૂર. તો બે લાઈન માટે ભગવતી મા મોગલને યાદ કરું કે મા ભગવતી ઉમિયાના પ્રસંગમાં 2 મિનિટ હાજરી આપે. કે દેશી ઢોલ વાગે મારી મોગલ રમે રાહડે હો, એ દેશી ઢોલ વાગે મારી મોગલ રમે રાહડે હો, એ જણ જાંજારો મન ગણ નણ કામી રે હો, કામી રે હો, જણ જાંજારો મન ગણ નણ કામી રે હો, કામી રે હો. એ હાથે હેમ ચોડા મારી ઉમિયા રમે રાહડે, હાથે હેમ ચોડા મારી ઉમિયા રમે રાહડે, ભાઈ સોનીડા વિનવો વિનવો, ભાઈ સોનીડા વિનવો, મારો મારી જાજો વીર તો છો, વીર તો છો. માના કાકણ ઓરી લાવો મારી ઉમિયા માને કાજ રે હો.
જણ જાંજારો મન કણ કબીર હો, કબીર હો, કબીર હો. એ જણ જાંજારો મન કણ કબીર હો, કબીર હો. એ હાથે હેમ ચૂડા મારી ઉમિયા રમે રાહડે, હાથે હેમ ચૂડા મારી ઉમિયા રમે રાહડે. ભાઈ જોશીડા વિનવો, વિનવો, એ ભાઈ જોશીડા વિનવો, મારો મારી જાજો વીર તો છો, વીર તો છો. માના ભેડિયા ઓરી લાવો, મારી ઉમિયા માને કાજ રે હો, કાજ રે હો. અમારા સર્વેની ફરમાઈશ છે મોગલમાની બે લાઈન લઈ લઉં, પછી આપણે સાહિત્ય હાસ્યની વાતો કરી. માં કોણ આવી જાય ને માં કહેવાય, માં બોલો ને તરત આવી જાય. તારે એકાદી બે લાઈન. હે માં કેતા મળજો, મનમાં કેતા મળજો, મનમાં કેતા મળજો. આ સર્વૈયા મોગલ માં કેતા મળજો, મનમાં કેતા મળજો, માં કેતા મળજો, મનમાં કેતા મળજો, મનમાં કેતા મળજો, મનમાં કેતા મળજો. મારા હૃદય કાયમ રહેજો, મન ખમા ખમા કહેજો, મારા હૃદય કાયમ રહેજો, મન ખમા ખમા કહેજો. હા માં કેતા મળજો, મનમાં કેતા મળજો. જય ઉમિયા, જય ઉમિયા, જય ઉમિયા. મોગલ માં ગેતા મળજો, મનમાં ગેતા મળજો, મનમાં ગેતા મળજો. મોગલ માં ગેતા મળજો, મનમાં ગેતા મળજો, માં ગેતા મળજો, મનમાં ગેતા મળજો, મનમાં ગેતા મળજો, મનમાં ગેતા મળજો. પછી ડાકલે દોટ દેતી ચોરુને ખમા કહેતી, તો ડાકલે દોટ દેતી ચોરુને ખમા કહેતી. હા માં કેતા મળજો, મનમાં કેતા મળજો.
છેલ્લે બે લાઈન. હે ઉમિયા આવો ને રમવા, માતાજી તમે આવી જાઓ ને રમવા. ઉમિયા માયા આવો ને રમવા, એ ગડલાની જોડ છે, એમાં મારો ભાગ છે. મેં બોલાવી કેમ નો આવી, આટલો મારો ભાગ. એ ઉમિયા આવો ને રમવા, માતાજી તમે આવી જાઓ ને રમવા.